નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના હાઈવે પર વાઘોડિયા બ્રિજ પર ટ્રિપલ અકસ્માત સર્જાયો છે, જ્યાં ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ઈજાગ્રસ્તને ફાયરની ટીમ દ્વારા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. હાલ આ અકસ્માતને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. હાઈવે વાઘોડિયા બ્રિજ પરની આ ઘટના છે, જ્યાં ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. એક વ્યક્તિને ઈજા પહોંચી હોય ફાયરની ટીમ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો.